મિનલ, અરે શું થયું? હા, શું થયું તને? તું આમ બધું આમ ગભરામણ કેમ થયું તને? હા હા, મને લાગ્યું તું કઈ બીજો વિચાર કરી રહી છે. શું થયું? હા,
કશું નહીં. તમે
હું જ છું.
તમારા આવવાથી પહેલા અહીંયા કોઈ હતું.
અરે રહેશે જ ને. હા, હવાથી, તારી સુંદરતાથી. હા, કિચન, વાસણ, કુર્સી, ટેબલ, હા, આ તો બધું અહીંયા જ છે. શું થયું પછી?
ઓહો, મને લાગ્યું કે મારી પાસે કોઈક હતું.
એ તો લાગશે જ ને, કેમ કે હું અહીંયા આવવાનો હતો, અહીંયા ઊભો હતો તારી પાસે, એટલે.
ના ના, તમે અહીંયા નહોતા, અહીંયા તો કોઈક બીજું કોઈ હતું.
તું છે ને બહુ ગભરાઈ ગયેલી છે એમ લાગે છે. એક કામ કર, બેસ, તું શાંતિથી બેસ, તું શાંતિથી બેસ, બેસ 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 બેસ. હા, તને પાણી પીવું છે? પાણી લઉં? લઉં પાણી?
ના.
હા, નિરાંતી બેસ, નિરાંતી બેસ. અરે અહીંયા કોઈ કેવી રીતે આવી શકે? હા, આ મારું ઘર છે. તને વહેમ થઈ ગયો છે. તું આ બધું
બધા પિક્ચર જોયે છે ને?
હોરર પિક્ચરો, થ્રિલ પિક્ચરો, એનો તને વહેમ થઈ ગયો છે. હા, આ મારું ઘર છે, મારું. અને અહીંયા તો મને પૂછ્યા વગર કૂતરું ઘરમાં નહીં ઘૂસી શકે.
તો બીજું
કોણ આવવાનું છે? હા, અહીંયા કોઈ નહીં આવી શકે. હા હા,
હા હા, આ મારું વહેમ જ હશે. અહીંયા કોઈ શું કામ આવશે? અને ખબર નહીં મને કેમ ડર લાગી રહ્યો છે. શું છે, કેમ કે મને આટલા મોટા ઘરમાં રહેવાની ટેવ નથી ને, એટલા માટે મને બહુ જ બીક લાગે છે. અને આ જગ્યા પણ મારા માટે નવી છે ને, મને લાગ્યું કે મને કોઈએ અડક્યું.
કેવી વાત કરે છે મિનલ તું. હા, જો જો મારા તરફ જો, જો, તું એટલું સારું ગાય છે, તું છે ને એક કામ કર, તું ઘરમાં છે ને ગાણા ગાવા કર. સામે સીડી પ્લેયર રાખેલો છે, એનામાં કેસેટ લગાડીને જોવાનું. હા, ગુનગુનાતું રહેવાનું. હા મિનલ, તું છે ને એકદમ નિરાંતથી રહેજે, કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું અહીંયા. હા,
અને શું છે?
હું તો વધારે ટાઈમ આમ પણ ઘરે રહેતો જ નથી, અને જેને કામ હોય એનું કામ હોય મારી ઘરે આવીને પોતે જ કામ માંગીને જતા રહીએ છે. અરે દિવસનો આખો દિવસ આમ અહીંયા જ નીકળી જાય છે. હા, સમજે છે ને તું મારી વાતને? જો મિનલ, એક કામ કર, સાંજના છે ને સાંભળે મારી વાત, તારા દિલમાં કઈ બોજ છે એને હલકું કરી નાખ. હા, હલકું કરી નાખ તું. જો તું અહીં એકદમ સુરક્ષિત છે, તને કોઈ મચ્છર પણ નહીં કરડી જાય એની હું તને ગેરંટી આપું છું. હા, અને હું કોશિશ કરીશ તું અહીંયા તારા પોતાના જાતને કોઈ તકલીફ નહીં થાય. જાઓ જાઓ, કામ કર. અને હા, સાંજના તારા પપ્પા પણ અહીંયા જમવા માટે આવવાના જ છે. હા, એમની સાથે તું ઘરે નીકળી જજે. પણ હું એક વિચાર કરું છું કે તારા પપ્પા તો દિવસભર નોકરીએ હોય જ છે. હા, તું દિવસભર અહીંયા કામ કરતી જ હોય છે. આ વાત તો બરાબર ને? સમજે છે ને તું મારી વાતને હું શું કહેવા માંગુ છું? પણ એ ઘરનું જે તમે ભાડું ભરો છો એ મફતમાં આપો છો. હા, અહીંયા જ રહેવાનું ચાલુ કરી દો.
માલિક, એ તો મારા બાપુ નક્કી કરે છે ના?
આને ચિંતા શું કામ કરે છે? તારા બાપુજીથી હું વાત કરી લઈશ. હા, ચલ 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 ચલ, ઉઠ ઉઠ ઉઠ. તું આટલું બધું ડરવાનું? હું છું ને. જો મારું ધકધક થાય છે નહીં? ચાલ,
આપણે કામ.
તું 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 કામ કર, કામ કર. હા ચાલ, સરખી રીતે કામ કરવાનું, ડરવાનું નહીં. હું છું ને તારી સાથે. બેસ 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 બેસ, અહીંયા બેસ, અહીંયા બેસ. હા મિનલ, કામ કર. બટાકા કાપ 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 કાપ. હું છું ને અહીંયા. સરસ. મિનલ, મિનલ, અરે શું થયું મિનલ? શું થયું? શું થયું? બોલ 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 શું થયું? શું થયું તને? હા, શું થયું? બોલ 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 બોલ, શું થયું મિનલ? શું થઈ ગયું? હા, તું ડરે કેમ છે? હા, તને ડર લાગે છે? ચાલો તારી સાથે આવી જાઉં. ચાલ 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 ચાલ. મિનલ, મિનલ, રિલેક્સ, તું ડર નહીં, હું છું ને તારી સાથે. શાંત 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 થઈ જા. શું કરું આ છોકરીના સાથે હવે? કંઈ સમજમાં નહીં આવી રહ્યું છે. આ તો પાસે આવવાનું નામ જ નથી લેતી. પણ એને કંઈ પણ હાલમાં હું મારી પાસે લઈને જ રહીશ.
માલિક, ચા.
ગુડ મોર્નિંગ મિનલ, આજે તો બહુ સુંદર લાગી રહી છે તું. શું વાત છે? તને મારા વખાણ સારા નથી લાગતા? હા?
એવી તો કોઈ વાત નથી માલિક.
અરે તમે માલિક કેમ કહો છો?
તમે તો માલિક જ છો ને. બાપુ તો તમને અન્નદાતા કહે છે. તમારા તો ઘણા ઉપકાર છે અમારા પર.
આજથી આ ભાષા વાપરવાનું તમે બંધ કરી દો. ઉપકાર, અન્નદાતા, શું છે આ? હા, આ બધું સાંભળીને છે મને એમ લાગે છે કે તું મારાથી દૂર થઈ ગઈ છે. મારું કહેવાનું એવું છે કે આ માલિક અને નોકર અમે કોઈ દિવસે વિચાર્યા જ નથી, કોઈ દિવસે નથી વિચાર્યા અમે. હા, જો તમે કલાકાર છો, તમને કામની જરૂરત હતી, મેં તમને કામ આપ્યું. માલિક એહસાન વહેસાન બહુ બહુ ગંદુ લાગે છે, અઘરું લાગે છે. હા, અને સાંભળ મિનલ, જરા છે ને આમ ખુલ્લા દિલથી મારી સાથે રહેવા, આમ ગભરાવતી નહીં તું. હા, હસવાનું, આમ જો આમ હસવાનું. હા, નહીં, આ ઘર છે ને, આ ઘરને તું તારે જાતે પોતાનું ઘર સમજવાનું. મારું ઘર છે હવે આ તું સમજીને ભૂલી જા. હવે આ તારું ઘર, આ ઘરની માલકીન તું, બસ. જો જરાય ચિંતા નહીં કર, સમજી?
મને એક વાત કે મિનલ, તને આ ઘરમાં કઈ પ્રોબ્લેમ છે? હા, કોઈ રોકટોક છે? હા, નહીં ના? પછી તારી ચા ક્યાં છે? ચા?
માલિક, હું તો ચા પીતી નથી. હું એક કામ કરું છું, તમારા માટે જમવાનું બનાવું છું. શું બનાવું?
અરે જે તને આવે એ બનાવી દે. તું જે પણ જમવાનું બનાવીશ ને, તું જે આપીશ એ ખાઈ લઈશ. હા, <laughs> તો હાથનું જમણ જે છે ને, એટલી નરમ નરમ રોટલી હોય છે જેવા તારા હાથ છે. હા, તું તો તારીફે કાબિલ છે.
માલિક, હું તો આટલા બધા વખાણના લાયક છું જ નહીં. બસ આ થોડું ઘણું બનાવી લઉં છું, એટલું બધું સારું તો નથી આવતું મને બનાવતા. તમે તો આમ બઢાવી ચડાવીને મારા વખાણ કરો છો. મને તો આમ સારી રીતે જમવાનું પણ બનાવવા નથી આવડતું.
<laughs> કોણ ગાંડો કહે છે કે તને જમવાનું બનાવતા નથી આવતું? હા, આ વિમલેશ કહે છે. હા વિમલેશ, શું કહે છે તું આને? હા, કોઈ કાંઈ પણ કરે. મિનલ, તું લાજવાબ છે, સુંદર છે.
મિનલ, મિનલ,
કોણ છો ભાઈ?
તમે અહીંયા?
હું કલ્પેશ છું. મિનલ, બતાવો ને અમને.
પણ તમે અહીંયા શું કામ આવ્યા છો? આપણે ઘરે પણ મળી શકત.
નહીં, મેં વિચાર્યું કે
તમે બરાબર વિચાર્યું. હા, <laughs> તમે બરાબર વિચાર્યું. હા મિનલ, આમને મહેમાન ખાતિરદારી કરો, આમને ચાવા પીવડાવો. પણ એક વાત પૂછવા માંગુ છું, તમે એક્ઝેક્ટ કીધું નહીં કે તમે આમના કોણ છો?
હું મિનલનો મંગેતર છું.
મંગેતર? મિનલ, તે મને કીધું નહીં? હા,
અરે શું બતાવો માલિક, હમણાં એમની પાસે કંઈ કામ ધંધો પણ નથી અને આ લગ્ન કરવા માંગે છે. અરે લગ્ન માટે પૈસો જોઈએ, કામ ધંધો જોઈએ, ઘરબાર જોઈએ.
કોઈ વાત નહીં મિનલ, તમને નોકરી અમે આપશું, તમારું ઘર અમે બેસાડી દઈશું. હા, ચિંતા નહીં કરતા તમે. હા મિનલ, આમને ચા નાસ્તો સરખી રીતે કરાવજે. કઈ વસ્તુની જરૂરત હોય તો વિમલેશને કહી દેજો. હું જરા આવું મીટિંગ કરીને. ચાલો.
અરે તમે તો સાવ ગાંડા થઈ ગયા છો. અરે અહીંયા શું કામ આવ્યા તમે?
કેમ મારા અહીંયા આવવાથી તું નારાજ થાય છે?
અરે અહીંયા હું કામ કરું છું કલ્પેશ, તમારી આ પ્રેમની વાતો સાંભળવા માટે મારી પાસે બિલકુલ સમય નથી.
મિનલ, તું તો બહુ ગુસ્સો કરે છે. તું નથી ઈચ્છતી કે હું તને મળું?
અરે કલ્પેશ, આવી વાત નથી.
કેમ નથી? યાર મિનલ, તારું કેવું રાજ છે? કઈ તું તારા માલિકથી પ્રેમ તો નહીં કરી રહી છે?
અરે શું બકવાસ કરો છો તમે?
<laughs> માલિક તારું બહુ ધ્યાન રાખે છે. હા હા, કેમ નહીં, કેમ નહીં. પૈસા છે, એના પાસે બંગલો છે.
કલ્પેશ, સાવ ગાંડા જેવી વાતો ના કરો. અરે શરમ આવી જોઈએ તમને.
શરમ તો તને આવે છે મારા અહીંયા આવવાથી. જો, મારા અહીંયા આવવાથી તારા ચહેરાનો રંગ બદલાઈ ગયો છે. કઈ મેં તમને બંનેને ડિસ્ટર્બ તો નહીં કર્યા?
ચૂપ રહો કલ્પેશ, કેવી ગાંડા જેવી વાતો કરો છો. અરે તમે મારા પર શક કરી રહ્યા છો? તમારી આજ જે વિચારસરણી છે ને એ મને હેરાન કરે છે. અને પોતે તો હજી કશું લાયક બન્યા નથી અને મારા પર ઇલ્ઝામ લગાવો છો. હજાર વખત કીધું છે કે કોઈ નાની મોટી નોકરી કરી લો. અરે હું ઓછા પૈસામાં પણ ગુજારો કરી લઈશ અને ઝોપડપટ્ટીમાં હું રહી લઈશ, પણ તમે તો કશી કામના જ નથી, કોઈ કામ જ નથી કરતા.
મિનલ, મારી વાત તો સાંભળ. મિનલ સાંભળ.
અરે મારાથી વાત ના કરો તમે. તમે કઈ સમજતા નથી.
એવું કઈ નથી.
અરે જાઓ ના.
જો, જે તું કહેશે ને હું એમ જ કરીશ.
અરે તમે કશું નથી સમજતા, કશું જ નહીં.
અરે
તમે મારી પરિસ્થિતિને તો સમજતા જ નથી.
હું બધું સમજુ છું મિનલ, બધું સમજુ છું. શાંત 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 થઈ જા મિનલ,
તમે બિલકુલ નથી સમજતા.
શાંત શાંત.
મારી ભાવનાઓની કોઈ કદર જ નથી તમને.
શું કામ આવું કરો છો તમે?
શાંત થઈ જા મિનલ, શાંત. મિનલ, શાંત થઈ જા મિનલ.
કલ્પેશ, તમને ખબર છે ને
તું આવું રડ ને મિનલ.
કેવું છે? તમને ખબર છે ને કેટલું બધું ચાહું છું તમને.
કેમ, હું તને પ્રેમ નથી કરતો?
અરે તમે પ્રેમ કરો છો, પણ તમે કંઈ સમજતા નથી.
હું બધું સમજુ છું મિનલ.
કલ્પેશ, હવે તમે જાઓ અહીંયાથી, જાઓ, જતા રહો. તમે આવી જાઓ છો ને તો મને કશી જ હોશ નથી રહેતી.
મિનલ, તું જાણે છે હું તને કેટલો પ્રેમ કરું છું.
માલિક, એ તો એકદમ અજબ વાત થઈ ગઈ.
હા હા કલ્પેશ, પણ આ બતાવવાની જરૂર નથી. અને અહીંયા આવીને તો બિલકુલ નહીં. અરે હું અહીંયા કામ કરું છું.
અરે, તમારી જાન કોઈ બીજાની પાસે?
તમે જાઓ અહીંયાથી. તમારા આવતા જ હું તો એકદમ પાગલ થઈ જાઉં છું.
હા, બે કૌડીનો છોકરો આપણા જ ઘરમાં ઘૂસી ગયો છે.
માલિક શું વિચારતા હશે? અરે તમે તો એકદમ ગાંડા બની ગયા છો કલ્પેશ. તમે શું કામ મને બાહોમાં લઈ લીધા? તમે જતા રહો અહીંયાથી. ને ખબરદાર છે જે અહીંયા આવ્યા છો.
પણ મિનલ, આપણે તો લગ્ન કરવાના છે ને?
હા હા, મને બધી જ ખબર છે, પણ લગ્ન પહેલા આ બધું દેખાવાનું ના કરો. કલ્પેશ, હું તમારી છું અને તમારી જ રહેવાની છું. પણ બસ તમે જલ્દીથી કોઈ કામ પકડી લો. મારી સાથે લગ્ન કરીને તમારા ઘરે લઈ જાઓ. પણ બસ ત્યાં સુધી મને મળવા ના આવો.
શું કહી રહી છે મિનલ? હું કેવી રીતે રહી શકીશ તારા વગર?
એ સાહેબ, રમે છે, રમે છે, બાથમાં લઈને પ્રેમ કરે છે.
કલ્પેશ, તમને મારા સમ છે, તમે જો મને સાચે જ પ્રેમ કરતા હો ને તો ફરીથી ફરીથી મને ના મળજો.
વિમલેશ, મારો અહીંયા જીવ બળીને રાખ થઈ રહ્યો છે અને તું મજા લઈ રહ્યો છે.
જ્યાં સુધી કામ ધંધો નહીં કરી લો ને ત્યાં સુધી મારાથી નહીં મળતા. અને હવે છે ને બાપુથી મળવા ઘરે જ આવજો. લગ્નની તારીખ નક્કી કરીને આવજો.
મારા ડોળાના સામે, મારા ડોળાના સામે જેવી રીતે મારી હવેલીને આગ લાગી ગઈ છે, તો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. તારે તો
માલિક, માલિક, આગ લાગી છે, આગ.
હું તમારો ઇંતજાર કરીશ કલ્પેશ, પણ એનાથી પહેલા હું તમારાથી નથી મળી શકતી.
મને લાગે છે બંનેમાં ઘણો પ્રેમ છે.
વિમલેશ!
માલિક,
એ વાત ધ્યાનમાં રાખો. જાઓ કલ્પેશ, જાઓ.
ઠીક છે, હું જાઉં છું. પણ મિનલ, તું જાણે છે હું તને કેટલો પ્રેમ કરું છું. મિનલને મારા કરતા વધારે કોઈ પ્રેમ નથી કરી શકતો. શું નામ છે આનું?
માલિક, કલ્પેશ નામ છે, કલ્પેશ. ઓલો કામ ધંધો તો કઈ કરતો નથી. એ મિનલ છે ને એના ગામનો જ છે. મોટા મોટા સપના બતાવે છે અને મિનલને છે ને એના જાલમાં ફસાવી રહ્યો છે માલિક. ઓ, જાલમાં ફસાવી રહ્યો છે.
વિમલેશ, ભૂખે પેટે વધારે દિવસ અને દિવસમાં સપના નહીં જોવાય. માણસને બે વખતનો રોટલો મળી જાય ને એની મોતાજ થઈ જાય છે. એવા દિવસ આવ્યા છે. આજે પ્રેમના સપના જોઈ રહ્યા છે ને આ લોકો, આમ ધુમાડા જેવા ઉડી જશે, ધુમાડા જેવા. પૈસાના સામે તો ભલ ભલા પાણી જેવા પગડી જાય છે. પણ જો, હું પાછો આવીશ, પાછો આવીશ.
કલ્પેશ,
એની અવકાશ શું છે? મિનલ, મિનલ ફક્ત મારી છે, મારી. અને હું કહીશ એવી રીતે નાચશે એટલે મારી કઠપુતલી જેવી છે.
એને તો મારા ઈશારા પર આમ નચાવી છે, આમ. વિમલેશ, આને હું મારી મરજીથી નચાવીશ, જેમ ચાહે તેવી નચાવીશ, જ્યાં ચાહે ત્યાં નચાવીશ. શાંત થઈ જા મિલન, શાંત થઈ જા.
અરે માલિક, કલ્પેશના રહેતા આ બહુ કઠિન કામ છે.
વિમલેશ!
માલિક,
શું બકવાસ કરી રહ્યો છે તું? મારા માટે કોઈ કામ મુશ્કેલ નથી.
અરે માલિક, બંનેનો પ્રેમ તો જુઓ, લેલા મજનૂની જેમ પ્રેમ કરે છે. જુઓ કેવો બાથમાં લઈને એને ઉભેલો છે. એ મિનલ છે ને મિનલ, એવો સાતમા આસમાનમાં ઉડે છે અને ભૂલી ગઈ કે એ ક્યાં છે. જુઓ ને, કલ્પેશની બાથમાં એકદમ ઝૂમી ઝૂમી ગઈ છે, જુઓ. ઓહો માલિક, આ સુધી તો મેં આવા રોમાન્ટિક સીન જોયા જ નથી, જિંદગીમાં જ નહીં જોયા.
વિમલેશ!